ખેરાલુ Hp ગેસની અંબિકા ગેસ એજન્સી પર લોકોની ભીડ જોવા મળી. છેલ્લા દસ દિવસથી અનિયમિત ગાડીના કારણે ગેસના બાટલા નથી મળતા તેવું લોકોમાં કકળાટ જોવા મળ્યો. એલજે ડોડિયાના જણાવ્યા મુજબ આગળથી બાટલા રેગ્યુલર ન આવતા વિતરણની કામગીરી ખોરવાઈ છે. અમદાવાદથી આવતી ગાડીઓમાં સ્ટાફ બદલાઈ જતા પરિસ્થિતિ બગડી હોવાની વાત કરી. લોકોને ગેસના બાટલા ન મળતા એજન્સી પર મહિલાઓએ હંગામો કર્યાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં થયો વાયરલ. સમગ્ર બાબતે તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી. Online T V news, Kheralu.